એવમુક્ત્વાર્જુનઃ સંખ્યે રથોપસ્થપાવિશત વિસુખ્ય શરીરમ ચાપમ શોકસંવિગ્નમાનસઃ. સંજય બોલ્યા, રણ મેદાનમાં આ પ્રમાણે કહીને અર્જુને પોતાના ધનુષ તથા બાણ બાજુ પર મૂકી દીધા અને શોક સંતપ્ત મનથી રણના આસન પર બેસી ગયો. પોતાના શત્રુપક્ષની સ્થિતિનું નિરીક્ષણ કરવા માટે અર્જુન રથમાં ઊભો થયો હતો, પરંતુ શોકવશ તે એટલો સંતપ્ત થયો હતો કે પોતાના ધનુષ બાણ એક તરફ મૂકી રથની બેઠક પર ફરીથી બેસી ગયો. ભગવદ્ ભક્તિપરાયણ આવો દયાળુ તથા કોમળ હૃદયવાળો પુરુષ આત્મજ્ઞાન પ્રાપ્ત કરવા માટે સુયોગ્ય છે. આમ, શ્રીમદ્ ભગવદ્ ગીતાના કુરુક્ષેત્રની યુદ્ધભૂમિ પર સૈન્ય નિરીક્ષણ નામના પ્રથમ અધ્યાય પરના ભાવાર્થ પૂર્ણ થાય છે.
Shriram Shriram.